પંચમઃ પાઠઃ. યોજકઃ તત્ર દુર્લભઃ. ત્યાં યોજક મળવો મુશ્કેલ છે.
વિદ્યાર્થી મિત્રો, આપણે પંચમઃ પાઠઃ યોજકઃ તત્ર દુર્લભઃ, ત્યાં યોજક મળવો મુશ્કેલ છે, આ પાઠનું શ્રવણ અને પઠન કરીએ. એકઃ ઉષ્ટ્રઃ અસ્તિ. એક ઊંટ છે. ઉષ્ટ્રઃ સ્વભાવેન વક્રઃ અસ્તિ. ઊંટ સ્વભાવે વાંકું છે. સઃ સર્વદા દોષમ એવ પશ્યતિ. તે કાયમ દોષ જ જુએ છે. એકદા સહ વને અટતિ. એકવાર તે જંગલમાં ફરી રહ્યું છે. માર્ગે સહ વૃક્ષસ્ય ઉપરી એકમ શુકમ પશ્યતિ. રસ્તામાં તે ઝાડ ઉપર એક પોપટને જુએ છે. ઉષ્ટ્રઃ શુકાય કથયતિ, હે શુકઃ, તવ ચંચુઃ વક્રા અસ્તિ. ઊંટ પોપટને કહે છે, હે પોપટ, તારી ચાંચ વાંકી છે. શુકઃ લજ્જામ અનુભવતિ. પોપટ શરમ અનુભવે છે. ઉષ્ટ્રઃ હસતિ અગ્રે ચલતિ. ઊંટ હસીને આગળ જાય છે. માર્ગે સહ કુકુરમ પશ્યતિ. રસ્તામાં તે કૂતરાને જુએ છે. ઉષ્ટ્રઃ કુકુરાય કથયતિ, હે કુકુરમ, તવ પુચ્છમ વક્રમસ્તિ. ઊંટ કૂતરાને કહે છે, હે કૂતરા, તારું પૂંછડું વાંકું છે. કુક્કુરઃ લજ્જામ અનુભવતિ. કૂતરો શરમ અનુભવે છે. ઉષ્ટ્રઃ હસતિ અગ્રે ચલતિ. ઊંટ હસીને આગળ જાય છે. માર્ગે બકઃ અસ્તિ. રસ્તામાં એક બગલો છે. બકમ દૃષ્ટવા ઉષ્ટ્રઃ વદતિ, તવ ગ્રીવા વક્રા અસ્તિ. બગલાને જોઈને ઊંટ બોલે છે, તારી ડોક વાંકી છે. બકઃ ઉષ્ટ્રમ પ્રતિ પશ્યતિ અપि ન. બગલો ઊંટ તરફ જોતો પણ નથી.
માર્ગે શૃગાલઃ મિલતિ. રસ્તામાં શિયાળ મળે છે. શૃગાલઃ પૃચ્છતિ ઉષ્ટ્રભ્રાતઃ કથમસ્તિ? સ્વાસ્થ્યમ સમીચીનમ વા? શિયાળ પૂછે છે, હે ઊંટભાઈ, કેમ છો? આરોગ્ય સારું છે ને? ઉષ્ટ્રઃ વદતિ સ્વાસ્થ્યમ સમીચીનમ, કિંતુ અન્યત કિમપી સમીચીનમ નાસ્તિ. ઊંટ બોલે છે, આરોગ્ય સારું છે, પણ બીજું કંઈ સારું નથી. શુકસ્ય ચંચુઃ વક્રા, કુક્કુરસ્ય પુચ્છમ વક્રમ, બકસ્ય ગ્રીવા વક્રા. પોપટની ચાંચ વાંકી છે, કૂતરાનું પૂંછડું વાંકું છે, બગલાની ડોક વાંકી છે. શૃગાલઃ વદતિ શુકસ્ય ચંચુઃ વક્રા, કિંતુ સઃ મનુષ્યવાણીં વક્તુમ શક્નોતિ. શિયાળ બોલે છે, પોપટની ચાંચ વાંકી છે, પણ તે માણસોની વાણી બોલી શકે છે. કુકુરસ્ય પુચ્છમ વક્રમ, કિંતુ સઃ સ્વામી ભક્તઃ અસ્તિ. કૂતરાનું પૂંછડું વાંકું છે, પણ તે તેના માલિક પ્રત્યે વફાદાર હોય છે. બકસ્ય ગ્રીવા વક્રા, કિંતુ તસ્ય એકાગ્રતા પ્રચલિતા. બગલાની ડોક વાંકી છે, પણ તેનું એકાગ્રપણું પ્રસિદ્ધ છે. ભવતઃ સર્વાણિ અંગાનિ વક્રાણિ સન્તિ, કિંતુ ભવાન મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ. તમારા પણ બધા અંગો વાંકા છે, પરંતુ તમે રણ પ્રદેશના રાજા છો. અપि ચ તેષાં ચંચોઃ પુચ્છस्य ગ્રીવાયાઃ ચ પ્રયોજનમસ્તિ, નિરર્થકમ નાસ્તિ. વળી તેમની ચાંચનો, પૂંછડાનો અને ડોકનો ઉદ્દેશ છે, નકામું નથી. અમંત્રમક્ષરમ નાસ્તિ, નાસ્તિ મૂલમનૌષધમ, અયોગ્યઃ પુરુષો નાસ્તિ, યોજકસ્તત્ર દુર્લભઃ. મંત્ર ન હોય એવો એક પણ અક્ષર નથી, ઔષધ ન હોય એવું એક પણ મૂળ નથી, અયોગ્ય હોય એવો એક પણ પુરુષ નથી. ત્યાં તેને ઓળખનાર યોજક મળવો મુશ્કેલ છે.